આવી ગયું છે massage centre, Rudra massage centre, S M V S Swaminarayan મંદિર સામે, વાસણા, Ahmedabad માં સૌ પ્રથમવાર. કોઈ પણ થેરાપી લો, માત્ર રૂપિયા સાહીઠમાં જ. આ છે કાશ્યકારી થેરાપી. એક્યુપ્રેશર પોઈન્ટ સક્રિય કરે છે, પગમાં સૂજન મટાડે છે, ઊંઘ સારી આવે છે અને બીજા અનેક ફાયદાઓ થાય છે. ઇલેક્ટ્રિક મશીન દ્વારા પગની મસાજ, જે હાઈ અને લો બ્લડ પ્રેશરને અટકાવે છે, સ્નાયુઓને આરામ આપે છે. આ છે નેક અને શોલ્ડર મસાજ મશીન, જે શરીરના લોહીની પરિભ્રમણમાં વધારો કરે છે, દર્દ અને જડતાથી રાહત આપે છે. આ છે કાશ્ય ફેસ મસાજ મશીન, જે ચામડીની કરચલીને દૂર કરે છે અને ડાઘાઓને દૂર કરવામાં મદદરૂપ થાય છે. એડ્રેસ વિડીયોના છેલ્લે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે.
બહુ જ સરસ રહ્યો છે. મને ઘણી બધી તકલીફો હતી, પણ મેં એનો જે કોર્સ કર્યો, એટલે પંદર દિવસનો કોર્સ કર્યો છે અને એમણે ગાઈડલાઈન બી બહુ સરસ આપી છે કે જે બતાવતા ગયા એ પ્રમાણે મેં કર્યું છે તો મને ફાયદો થયો છે. મારી ગરમી, એટલે પગમાં જે ગરમીને એવું થતું હતું ને, એનાથી મને રાહત છે.
થાળીવાળી પગની થેરાપી પતી ગઈ છે, વીસ દિવસ થયા, મને ઘણું સારું લાગે છે.
મારું નામ કલ્પના પ્રજાપતિ છે. હું છેલ્લા પંદર દિવસથી અહીંયા થેરપી લેવા આવું છું, એટલે મારી આ થેરપી લેવાથી મને પ્રોપર ઊંઘ આવે છે અને મને શરીરમાં ઘણો એવો ફેરફાર લાગે છે. Thank you.